નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
10મી વખત યોજાનાર માસ મેરેજ સેરેમનીમાં 1,200 કપલ જોડાશે. અમદાવાદમાં ફૈઝાન ઓર્ગેનાઇઝેશન, એજ્યુકેશન ઇન્ડિયા પબ્લિક ટ્રસ્ટ દ્વારા 10મી વખત યોજાનાર માસ મેરેજ સેરેમનીમાં 1,200 કપલ જોડાશે. રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર પાલડી ખાતે 21મી ફેબ્રુઆરીના રોજ યોજાનાર કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિ રહેશે. લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે અમદાવાદના આંગણે માસ મેરેજ સેરેમનીનું આયોજન ફરી એકવાર મુસ્લિમ સમાજના યુગલો માટે ફૈઝાન ઓર્ગેનાઇઝેશન અને એજ્યુકેશ ઇન્ડિયા પબ્લિક ટ્રસ્ટ સાથે મળીને કરી રહ્યું છે. 9 વખત સફળ આયોજન થયા બાદ આ 10મી વખત માસ મેરેજ સેરેમની મોટા પાયે યોજાશે. ગુજરાતભરના 1,200 કપલ આ માસ મેરેજ સેરેમની માટે રજીસ્ટર્ડ થયા છે, જેમાંથી 500 કપલ ફક્ત અમદાવાદના છે. આ પ્રસંગે ચીફ ગેસ્ટ તરીકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા હઝરત મૌલાના શેખ મુહમ્મદ હનીફ સાહેબ લુહારવી, ડીએ બીએ તથા હઝરત મૌલાના ઉબેદુલ્લાહ ખાન સાહેબ આઝમી, ફોર્મર મેમ્બર ઓફ પાર્લામેન્ટ તથા હઝરત મૌલાના કરી એહસાન મોહસિન શાહ, ડીએ બીએ તથા doctor Farooq Patel, chairman, KP group of industries of Surat તથા હઝરત મૌલાના મુફ્તી મોહમ્મદ સાહેબ સરોડી, ડીએ બીએ, ઇનામુલભાઈ Iraqi, vice president, એજ્યુકેશ India public trust તથા કિરીટભાઈ સોલંકી, એમપી તથા જગદીશભાઈ પંચાલ, મિનિસ્ટર ઓફ ગુજરાત તથા અન્ય સિનિયર લીડર્સ તેમજ મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિ રહેશે. અમદાવાદ, સંજીવ રાજપૂત.
ગુજરાતના દરેક જિલ્લાઓમાંથી, આખા ગુજરાતના દરેક જિલ્લાઓમાંથી આ સમૂહ લગ્નનો ભાગ લેવાના છે.
કન્યાઓને શું તમારા સંસ્થા તરફથી કોઈ કન્યાઓને કંઈ આપવામાં આવશે ખરું?
કન્યાઓને અમે લોકો જે આપીએ છીએ, લગભગ અમે લોકો કન્યાને 65થી 70 હજારની ઘર વખરીનું સામાન અમે આપવાના છે. 65થી 70 હજાર રૂપિયાની જે હોલસેલમાં ખરીદી કરેલી હોય, જે છૂટક છૂટક કોઈ ખરીદી કરવા જાય તો એની લાખ રૂપિયામાં થાય, પણ અમે તો બધું હોલસેલ બનાવડાવીએ છીએ, ડાયરેક્ટ કંપની સાથે વાત કરીને કરીએ છીએ, જેનાથી અમને અમારી કોસ્ટ 65થી 70 હજાર થાય, લોકોની કોસ્ટ એનાથી લાખ રૂપિયા વધે.
ઓકે.
ઓકે.